શું તમને ખબર છે કે ડાયાબિટીસ એ સાયલન્ટ કિલર છે? ટાઈપ વન ડાયાબિટીસમાં ટીનેજર્સ શા માટે વધુ અસરગ્રસ્ત હોય છે? આમ તો ડાયાબિટીસ જીવલેણ બીમારી નથી, પણ ઉંમરની સાથે તેના લક્ષણો પણ બદલાય છે. દેશમાં ટાઈપ વન ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા અંદાજે ત્રણથી ચાર ટકા જેટલી છે, જેમાં બાળકો અને કિશોરોનો પણ સમાવેશ થાય છે. આ પ્રકારના ડાયાબિટીસમાં શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ખૂબ જ ઓછું અથવા તો નહિવત થઈ જાય છે, જેના કારણે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા પડતા હોય છે. ટાઈપ વન ડાયાબિટીસના મુખ્ય કારણોની જો વાત કરીએ તો કેટલાક વાયરસ અને રાસાયણિક પદાર્થોના કારણે પણ ટાઈપ વન ડાયાબિટીસ થઈ શકે છે અને આ પ્રકારના દર્દીઓ મોટાભાગના પાતળા હોય છે. આનુવંશિક ગુણધર્મો પર પર્યાવરણની પ્રતિકૂળ અસરોના કારણે બીટા કોષોમાં ઓટો ઇમ્યુન પ્રક્રિયા શરૂ થાય છે અને બીટા કોષોના નાશના કારણે ઇન્સ્યુલિન શરીરમાંથી નષ્ટ થવા લાગે છે. જો ડાયાબિટીસના શરૂઆતી દિવસોમાં બીટા કોષોને થતા નુકસાનને અટકાવી શકે એવી દવા આપવામાં આવે તો સમય રહેતા સંભવ છે કે સારવારમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ નોંધપાત્ર રીતે ઘટાડી શકાય છે. આવું કરવાથી અન્ય ગંભીર આડઅસરોને પણ અટકાવી શકાય છે. ખાસ કરીને બાળકોની જો વાત કરીએ તો મોબાઈલ અને ટીવીના કારણે પણ બાળકો ઘરની બહાર નીકળતા જ નથી. માતા પિતાએ બાળકો સાથે નિયમિત રીતે ચાલવા જવું જોઈએ, કસરત કરાવવી જોઈએ, રમતગમત માટે પ્રેરિત કરવા જોઈએ. આ ઉપરાંત દુકાનો, શાળાઓ, ઓફિસ જ્યાં પણ શક્ય હોય ત્યાં લિફ્ટનો ઉપયોગ કરવો નહીં, સીડી ચડવાનું રાખવું જોઈએ. જો તમે બેઠાડું જીવન જો વિકસિત રાષ્ટ્રોમાં સ્વચ્છતા પર ધ્યાન આપવાના કારણે ચેપી રોગોમાં ઘટાડો તો થઈ રહ્યો છે, પરંતુ ઓટો ઇમ્યુન રોગોમાં વધારો થયો છે તે પણ એટલી જ હકીકત છે. વધુ પડતી સ્વચ્છતા allergy, atopy, auto immune disease અને અને ટાઈપ વન ડાયાબિટીસમાં વધારો કરે છે. તેથી બાળકોને સ્વચ્છતા પર ધ્યાન આપવા પ્રેરિત જરૂરથી કરો, પરંતુ સ્વચ્છતા પર વધુ પડતું દબાણ પણ ન કરવું જોઈએ. Bureau report, G S T V.